Hello friends, Mudrika's કુકમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈ પીનટ કતરીની રેસીપી. આ તહેવારોમાં મીઠાઈ ખૂબ જ મોંઘી હોય છે, તો આપણે આજે માત્ર સો રૂપિયામાં એક કિલોથી પણ વધારે મીઠાઈ બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. મીઠાઈ બનાવવા માટે મેં અહીંયા છસો ગ્રામ શિંગદાણા લીધા છે. શિંગદાણાને શેકી અને ફોતરા કાઢી લીધા છે આ રીતના. તો છસો ગ્રામ શિંગદાણાની સામે મેં અહીંયા પાંચસો ગ્રામ ખાંડ લીધી છે. તમારે જે પ્રમાણે મીઠાઈને ગળી કરવી હોય એ પ્રમાણે તમે ખાંડનો ઉપયોગ કરી શકો. તો મેં અહીંયા પાંચસો ગ્રામ લીધી છે અને બસો ગ્રામ મિલ્ક પાવડર લીધો છે અહીંયા. તો હવે આપણે શિંગદાણા અને મિલ્ક પાવડર બંનેને મિક્સ કરી અને મિક્સર જારની અંદર ઉમેરવાનું છે અને ભૂકો બનાવી લેવાનો છે. તો હવે મિક્સર જારની અંદર શિંગદાણા ઉમેરી દઈશું. થોડા થોડા શિંગદાણા ઉમેરી અને થોડો થોડો મિલ્ક પાવડર મિક્સ કરતા જઈશું અને ભૂકો કરી લઈશું. તો આ રીતનો શિંગદાણાનો ભૂકો થઈ ગયો છે. આપણે આની અંદર મિલ્ક પાવડર એટલા માટે ઉમેરેલો છે કે મિલ્ક પાવડર ઉમેરીશું તો શિંગદાણામાંથી તેલ છૂટું નહીં પડે, એટલે આ ભૂકો છે એકદમ કોરો અને છૂટો છૂટો બનશે. તો હવે આ શિંગદાણાના ભૂકાને આપણે ચાળી લેવાનો છે. તો આ રીતે ચાળણાની મદદથી ચાળી લઈશું એટલે એમાં વધારાના જે મોટા ટુકડા છે એ નીકળી જશે. તો આ રીતે ચાળી લેવાનો છે. તો બધો ભૂકો ચળાઈ ગયો છે અને આ રીતનો મોટો ભૂકો વધ્યો છે એને આપણે કોઈપણ શાકમાં ઉમેરી શકાય. તો આ રીતે કંટોલાના શાકમાં પણ આ ભૂકો ઉમેરી શકો તમે. તો ચાળી લીધા પછી આપણો ભૂકો છે એકદમ સરસ આ રીતનો કોરો થઈ ગયો છે. હવે આપણે ચાસણી તૈયાર કરીશું. તો તેના માટે એક પેનની અંદર પાંચસો ગ્રામ ખાંડ ઉમેરીશું. ખાંડ ડૂબે એ પ્રમાણે પાણી ઉમેરવાનું છે. તો અડધો ગ્લાસ પાણી ઉમેર્યું છે. હવે ખાંડને પીગાળી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આ રીતે ખાંડને હલાવતા જઈશું. તો ખાંડ પીગળી ગઈ છે. હવે આપણે આ રીતે મિક્સ કરતા જઈશું એટલે એક તારની ચાસણી બને ત્યાં સુધી આપણે ચાસણીને હલાવવાની છે. તો આ રીતે હલાવતા જઈશું. દસેક મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ચેક કરી લઈશું ચાસણી આવી છે કે. તો ચાસણી બરાબર હજી નથી આવી, હજી આપણે થોડી વાર માટે આ રીતે હલાવતા જઈશું. પંદર મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લઈશું. તો આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. એક તારની ચાસણી થઈ ગઈ છે. તો આ રીતે એક તાર બને એ રીતની ચાસણી રાખવાની છે. હવે આપણે એની અંદર થોડો થોડો ભૂકો ઉમેરતા જઈશું અને ચાસણી સાથે મિક્સ કરી દઈશું. આપણે એકસાથે બધો ભૂકો નથી ઉમેરવાનો, એકસાથે બધો ઉમેરી દઈશું તો આપણું મિક્સર છે એ બરાબર બનશે નહીં, એટલા માટે થોડો થોડો ઉમેરતા જઈશું અને બરાબર મિક્સ કરતા જઈશું. તો આ રીતે મેં થોડો થોડો ભૂકો ઉમેરી દીધો છે. હવે છેલ્લે થોડો ભૂકો વધ્યો છે એ પણ ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. અહીંયા આપણે એક તારની ચાસણી બરાબર આવવા દેવાની છે. જો ચાસણી કાચી હશે તો આપણું મિક્સર છે એ ઢીલું રહેશે, એટલા માટે એક તાર કરતાં થોડી વધારે આવે તો પણ કાંઈ વાંધો નથી. તો હવે એની અંદર ત્રણ ચમચી જેટલું ઘી ઉમેરીશું, મીઠાઈમાં શાઇનિંગ આવે એટલા માટે. હવે ઘી ઉમેરી અને ફરીથી પાછું મિક્સ કરી લઈશું અને આપણે આ મિક્સરને ઠંડુ પડવા દેવાનું છે. ઘી મિક્સ થઈ ગયું છે અને મિક્સરમાં શાઇનિંગ પણ આવી ગઈ છે.
અને આ રીતે પાથરી દઈશું એટલે ઠંડુ પડી જાય. એકદમ ગરમ હોય ત્યારે આપણે એની કતરી નથી પાડવાની, એટલા માટે થોડું થોડું ઠરવા દઈશું. તો આ રીતે ફેરવતા જઈશું એટલે બધી બાજુથી ઠંડુ પડી જાય. તો આ રીતે ધીમે ધીમે ઠંડુ પડતું જાય છે. બધું મિક્સર ભેગું કરી અને હવે મસળવાનું છે. તો બટર પેપર પર ઘી લગાવેલું હતું તો એના પર મેં મિક્સર લઈ લીધું છે. હજી થોડું થોડું ગરમ છે. હવે આપણે ત્રણેક મિનિટ આ રીતે મસળવાનું છે. તો આ રીતે મસળી લઈશું. ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. તો મિક્સરને આ રીતે વણી લઈશું. હવે તમારે જે પ્રમાણે જાડું કે પાતળું લેયર બનાવવું હોય એ પ્રમાણે તમે વણી શકો. અને વધારાનો જે મિક્સર છે એ કાઢી લઈશું અને ફરી પાછું વણવાનું છે. તો આ રીતે વેલણની મદદથી બરાબર વણી લઈશું. વણાઈ ગયું છે. હવે આપણે ગાર્નિશ કરવાનું છે. તો તમારે જે પ્રમાણે ગાર્નિશ કરવું હોય એ પ્રમાણે તમે કરી શકો. હું અહીંયા પિસ્તાની કતરણથી ગાર્નિશ કરું છું. હવે એના પર વેલણ ફેરવી દઈશું આ રીતે, એટલે પિસ્તા છે એ બરાબર બેસી જાય. તો આ રીતે વેલણ ફેરવી અને પિસ્તાને બેસાડી દઈશું. હવે બીજી બાજુ આપણે સિલ્વર વરખથી ગાર્નિશ કરી લઈશું. તમારે જેનાથી ગાર્નિશ કરવું હોય એનાથી તમે કરી શકો. તો આપણે વરખ પણ લગાવી દીધું છે. તો હવે આપણે કાપા પાડી લઈશું. જે સાઇઝના કાપા પાડવો હોય એ કાપા તમે પાડી શકો. કાપા પાડી લીધા છે. હવે આપણે આમાંથી પીનટ કતરીને છૂટી પાડી લઈશું. તો આપણી આ રક્ષાબંધન સ્પેશિયલ પિનટ કતરી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે જે વધારાનું મિક્સર કાઢી લીધું હતું એની આ રીતની પ્લેન કતરી બનાવી છે. તો રક્ષાબંધન સ્પેશિયલ આપણી આ મીઠાઈ ઓછા ખર્ચામાં અને ઓછી વસ્તુમાંથી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રક્ષાબંધન પર ભાઈ માટે એકદમ સસ્તી અને ચોખ્ખી મીઠાઈ ઘરે જ બનાવો. Thank you.